હવે દ્રષ્ટિબેનને પેલો હાલો, સીધો પાઇપ હાલો, એ વાંકો પેલા ના હાલો, જીનલબેનને. ચલો, ત્રણ એ જોઈ લીધું બધી પાઇપમાં? જોયું? બોલો, હવે સીધી પાઇપમાં મીણબત્તીની જ્યોત દેખાતી હતી? દેખાતી હતી? અને વાંકી પાઇપમાં નથી દેખાતી, એમ ને? તો શું કહેવાય આના પરથી? કંઈ ખબર પડી તમને?
એ તમે અવલોકન બોલ્યા.
અવલોકન કહેવાય. નિર્ણય હવે તમારે ડિસિઝન લેવાનું છે.
નિર્ણય તમે લ્યો કે એ વાંકીમાં કેમ નહોતું દેખાતું,
સીધીમાં કેમ દેખાતું હતું? બોલો.
આ પરથી અમે કહી શકીએ છીએ કે પ્રકાશ
બધા પાઇપ બદલી બદલીને ચેક કરો. બોલો, શું કહી શકશો આના પરથી?
સીધી પાઇપમાં મીણબત્તી દેખાય છે, વાંકી પાઇપમાં મીણબત્તી દેખાતી નથી.
જ્યોત દેખાતી નથી, તો શું કહી શકાય?
પ્રકાશ સીધી રેખામાં
ગતિ કરે
છે.
બધા પાઇપ બદલી બદલીને જોજો. જોયું? બોલો, શું કહી શકાય હવે?
સીધી પાઇપમાં જ્યોત દેખાય છે, વાંકી પાઇપમાં જ્યોત દેખાતી નથી.
તો શું કહી શકાય આના પરથી?
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
Okay, good. બધાએ જોયું? બોલો, શું કહી શકાય?
સીધી પાઇપમાં મીણબત્તી દેખાય છે.
જ્યોત દેખાય છે ને મીણબત્તીની, અને વાંકી પાઇપમાં દેખાતી હતી? તો શું કહી શકાય?
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
Good, good. જોયું? બોલો.
સીધી પાઇપમાં જ્યોત દેખાય છે, વાંકી પાઇપમાં જ્યોત દેખાતી નથી.
તો શું કહી શકાય?
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
બધા પાઇપ બદલી બદલીને જુઓ. બધા પાઇપ બદલી બદલીને જુઓ. હવે તમે જો, પેલો સીધો પાઇપ છે ને, કયો છે સીધો પાઇપ? એમાં મીણબત્તીની જ્યોત દેખાઈ? અને વાંકો પાઇપ કયો છે, એમાં દેખાઈ હતી? તો શું કહી શકાય એના પરથી?
સીધી પાઇપમાં
દેખાય છે અને
વાંકી પાઇપમાં જ્યોત દેખાતી નથી.
તો શું કહી શકાય એના પરથી?
પ્રકાશ સીધી
હા, સીધી રેખામાં.
સીધી રેખામાં ગતિ કરે છે.
બરોબર ને? ઓકે. બોલો.
સીધી પાઇપમાં જ્યોત દેખાય છે.
સીધો પાઇપ કયો છે તો બતાવો પણ. હા, અને કઈ પાઇપમાં જ્યોત નથી દેખાય? હા, એ વાંકી પાઇપમાં
જ્યોત નથી દેખાતી.
તો શું કહી શકાય?
પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે.
આ સીધી રેખા એ આપણે ગતિનો કયો પ્રકાર છે? કઈ ગતિ? સુરેખ ગતિ. ગુડ. ચલો, ફરતા ફરતા પાઇપ બદલીને બધું જોઈ લો. મીણબત્તીની જ્યોત દેખાય છે કે નહીં તમને? જોયું? બોલો, શું કહેશો? કઈ પાઇપ બતાવવાની છે મને? કઈ પાઇપમાં જ્યોત દેખાય છે?
રેખામાં જ્યોત દેખાય છે.
સીધી રેખામાં કે સીધી પાઇપમાં?
સીધી પાઇપમાં.
હા, અને
લાંબી વાંકી પાઇપમાં જ્યોત દેખાતી નથી.
હા, તો શું કહી શકાય એના પરથી? પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે. ગુડ ગુડ, બેસી જાઓ. તમે પ્રયોગમાં જોઈને બધાએ બે પ્રકારની પાઇપ મૂકી દીધી. કેટલા પ્રકારની? એક પાઇપ છે ને બિલકુલ વાંકી વળેલી નથી, એકદમ સીધી છે, અને એક પાઇપ વાંકી હતી. તમે આ પાઇપમાં જોયું આ રીતે, તો તમને મીણબત્તીની જે જ્યોત હતી એ તમને દેખાતી હતી, અને આ પાઇપમાં જ્યોત દેખાતી નથી. કેવી રીતે, કેમ નથી દેખાતી? તો જો તમે અહીંયાથી પ્રકાશ આમ જાય તો આમ સીધો આમ જ જાય પ્રકાશ. કેવો જાય? સીધો. ત્યારે આ ઈથી પાઇપ કેવો વળેલો છે? આમ વાંકો. અને આ બાજુથી જોઈએ તો પણ પ્રકાશ આપણે કેમ જાય? આમ સીધો જ જવો જોઈએ. એટલે આ વાંકા વળેલા છે તો વાંકા વળે જ્યાંથી ટર્ન લે છે પાઇપ, ત્યાંથી એ પ્રકાશ પછી આપણને આગળ દેખાતો નથી. એટલે આ પ્રયોગ ઉપરથી આપણે એવું ચોક્કસ કહી શકીએ કે પ્રકાશ હંમેશા કઈ રેખામાં ગતિ કરે? સીધી રેખામાં. અને એને ગતિનો પ્રકાર કેવો હોય આપણે તો કયો કહી શકીએ? કઈ ગતિ કરે છે? ઓકે.